આશા હતી, પણ આજે આ ખાટલા પર બેસીને હું એક વાત કરું છું કે હવે હું આ ખાટલામાંથી છૂટી શકવાનો કોઈ ઉપાય નથી. હવે મને મારું મૃત્યુ નજીક દેખાય છે. મારે મારા પ્રિય સ્વજનો ગુમાવવા પડશે, મારો દીકરો ગુમાવવો પડશે, પત્ની ગુમાવવી પડશે, મારે મારા માતા પિતા ગુમાવવા પડશે. એનું કારણ જો કોઈ હોય તો આ તમાકુ છે. એને આગળ વાત કરી, હું મારા જીવનમાં દારૂ, સિગરેટ, તમાકુ ખાતા પીતા હશો તો હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારી દશા મારા જેવી ના થાય. જો આ અમેરિકાના લોકો બોલે છે, આપણા દેશના પણ એવા મોટા મોટા માણસોના જીવનની અંદર આપણને જોવા મળે છે કે એમને વ્યસન હતું તો એ વ્યસનના કારણે ખોટા ખોટા વિચારો આવ્યા, ખોટા ખોટા વિચારોના લઈને ખોટા ખોટા કામ કર્યા. નામ બામ લઈએ ને તો અત્યારે તો પાછું બધું આગું પાછું જઈએ કે આવું કહ્યું, પણ ખરેખર આ બધી વસ્તુ સત્ય હકીકત છાપાઓ ખોલો એની અંદર આ જ બધું આવતું હોય છે. પણ એ જો છોડીએ તો આપણા જીવનની અંદર કેવું સુખ અને શાંતિ પ્રાપ્ત આપણને થતી હોય છે, એના પણ કેટલાક ઉદાહરણો આપણે જોઈએ. આવા તો હજારો જે આ વ્યસનથી દુઃખી થયા છે ને, એવા હજારો નહીં લાખો. એ ખાલી વ્યસનના કારણે દુઃખી થયા હોય એની જો હું ખાલી પ્રસંગોની પારાયણ કરું ને, પ્રસંગો આખું વિવરણ ના કરું, ખાલી પ્રસંગ ફલાણા ગામમાં આટલું આટલું થયું, આખી રાત જતી રહે. બોલો.
આમાન મોટપ સારપના સંકલ્પો પદવી જાય, અંતર્દૃષ્ટિ કરતા મારું.
આજે 31 મે 2024 એટલે કે વર્લ્ડ નો તમાકુ ડે, એ નિમિત્તે કારેલી ગાંધી આશ્રમ ખાતે કારેલી ગામજનો સાથે સાથે બીએપીએસ સત્સંગ મંડળ અને ગાંધી આશ્રમ કારેલી તરફથી વ્યસન મુક્તિ અભિયાનથી દૂર રહે લોકો એટલા માટેનું એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કારેલી ગામના નાના ભૂલકાઓથી માંડી યુવા, યુવતી અને વડીલોએ ખાસ સંપૂર્ણ સહકાર આપ્યો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને સૌએ સંકલ્પ, લગભગ 200થી 250 ગામજનોએ આ સંકલ્પ લીધો કે હવે અમારા જીવનમાં જે પણ નાનું મોટું વ્યસન હશે એનાથી અમે દૂર રહી અને સત્કાર્યમાં જોડાઈશું. એ બદલ કારેલી ગામના તમામ ગામજનોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.